સ્વાગત છે ફરી એકવાર આપણે યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ મિત્રો, ખેડૂતો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. ટેકાના ભાવે રજીસ્ટ્રેશન છે કાલથી શરૂ થશે. કેટલીક મહત્વની બાબતો છે ધ્યાનમાં રાખવા જેવી છે, જેની આપણે આજના વિડીયોની અંદર છે ચર્ચા કરવાની છે મિત્રો. રજીસ્ટ્રેશનની પ્રક્રિયા છે એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ છે સવારે સાડા દસ વાગ્યાથી શરૂ થશે મિત્રો. જે આપનું ગામ હોય જ્યાં વીસી મારફતે જે કહેવાય ને કે કોમ્પ્યુટર ઓપરેટેડ હોય ગામની અંદર, ત્યાં તમારે ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર છે ઓનલાઈન નોંધણી કરાવવાની છે. એના માટે મહત્ત્વની બાબતની અંદર છે મિત્રો, તમારી બધી જ વિગતો છે, ખાસ કરીને જે તમારા ખાતા નંબર છે અને આઈએફએફસી કોડ છે એ કહેવાય ને કે એ સાચો લખવો મિત્રો. જો આની અંદર ભૂલ થશે તો પેમેન્ટની અંદર ગડબડ થશે મિત્રો. એટલે ખાસ છે તમારો બેંકની જે ચોપડી હોય એની અંદર ખાતા નંબર સ્પષ્ટપણે દેખાવા જોઈએ, આઈએફએફસી કોડ પણ સ્પષ્ટપણે દેખાવો જરૂરી છે મિત્રો. હવે વાત કરીએ વાવેતર વિસ્તાર યોગ્ય રીતે દર્શાવવો. એની અંદર ચર્ચા કરીએ તો તમારી પાસે ભલે ગમે એટલી જમીન હોય, પરંતુ ખરેખર જેટલા વિસ્તારની અંદર તમે જે પાક વાવ્યો હોય તેટલો જ વિસ્તાર છે નોંધાવો. દાખલા તરીકે હું તમને કહું કે ભાઈ તમે છ હેક્ટર તમારા પાસે જમીન છે, તો એની અંદર મિત્રો તમે ત્રણ જ હેક્ટરની અંદર મગફળી વાવેલી હોય તો એમાં છે તમારે પાકની અંદર ત્રણ હેક્ટર જ મગફળી છે દર્શાવવી મિત્રો, જે છ છ હેક્ટર ન દર્શાવવી, બરાબર? પાછળથી છે કંઈ પ્રોબ્લેમ ઇસ્યુ ઊભા ન થાય એના માટે ખાસ કરીને. ત્યારબાદ મિત્રો સંયુક્ત ખાતેધારકો માટે ખાસ જે કહેવાય ને કે જે લોકો સંયુક્ત ખાતેદાર હોય એવા જે જમીન ધારકો છે, જેમાં ઘણા ભાઈઓના નામ છે હોય છે, તેમાં દરેક ભાઈ પોતાના વાવેતરનો વિસ્તાર છે અલગથી નોંધાવી શકે છે મિત્રો. ખાસ કરીને ધ્યાન રાખવું બરાબર કે કોઈએ ભૂલથી આખો વિસ્તાર છે પોતાના નામે નોંધાવી ન લે મિત્રો. જેમાં સંયુક્ત ખાતેદાર હોય બરાબર, એની અંદર આ કિસ્સાઓની અંદર ઘણી વખતે છે એ ભૂલભાલો થતી હોય કે એક જમીન હોય બરાબર, એમાં ઘણા ભાઈઓ હોય એના નામ હોય બરાબર, એમાં દરેક ભાઈ પોતાનો વાવેતરનો જે વિસ્તાર હોય અલગથી નોંધાવી શકે છે બરાબર. એમાં એવું નહીં કે એક ભૂલથી એક જ જે વ્યક્તિ છે પોતાનો આખો વિસ્તાર છે નોંધાવી દે બરાબર, નહીંતર છે બાકીના ભાઈઓની નોંધણી છે નહીં કરાવી શકે. એટલે કે આ મહત્વની બાબત છે મિત્રો. ત્યારબાદ મિત્રો એક જ જમીન ઉપર બે પાક હોય. હવે ઘણી વખતે છે આપણે આ વખતે સોયાબીન વાવેલો હોય કે મગ અડદ કે અન્ય કોઈ પાક વાવેલો હોય તો એની અંદરની વાત કરીએ આપણે, જો કે તમે એક જમીન છે એમાં અલગ અલગ જમીનની જે ભાગની અંદર છે જુદા જુદા બે પાક વાવેલા છે. એક હેક્ટરમાં મગફળી એક હેક્ટરમાં વાવેલી છે અને એક હેક્ટરની અંદર સોયાબીન વાવેલા છે બરાબર. તો આ બંને પાકની અલગ અલગ નોંધણી છે કરાવી શકો છો. એટલે એવું નથી કે તમે સોયાબીન વાવેલા છે તો મગફળીની નોંધણી ન કરાવી શકો, તો તમે મગફળીની નોંધણી પણ કરાવી શકો અને સોયાબીનની પણ નોંધણી કરાવી શકો. તો તમારે અલગ અલગ છે નોંધણી કરાવવાની કે એક એક તમારા બે હેક્ટર જમીન હોય તો એક હેક્ટરમાં સોયાબીન ને એક હેક્ટરની અંદર તમે મગફળી વાવેલી છે બરાબર, તો એ અલગ રીતે. ત્યારબાદ મિત્રો નોમિની વારસદાર ઉમેરવા બરાબર. જો ખેડૂત ખરીદી સમયે કેન્દ્ર ઉપર રૂબરૂ જઈ શકે તેમ ન હોય તો નોંધણી સમયે એક અથવા બે નોમિની વારસદાર છે ઉમેરી શકાય છે મિત્રો. નોમિની ઉમેરવા છે ને ફરજિયાત નથી. નોમિની ફક્ત શું કરશે કે ખરીદી ખરીદી વખતે ખેડૂત વતી છે જે સેન્ટર ઉપર છે મિત્રો જે જસણી ભરવા જઈ શકે બરાબર, પરંતુ પાકની ચૂકવણી મૂળ ખેત જે ખેડૂત હોય એના ખાતામાં જ થશે, બરાબર? જે મૂળ ખેડૂત હોય, એટલે કે જે રકમ છે મિત્રો, પૈસા જે મૂળ જે ખાતેદાર ખેડૂત હોય, બરાબર, જેની નોંધણી થયેલી હોય એના ખાતામાં જ આવશે. અને જમીનમાં અલગ અલગ પાક વાવેલા હોય તો દરેક પાક માટે છે અલગ અલગ નોંધણી કરાવવાનું ખાસ કરીને ભૂલતા નહીં. અને નોંધણી કરાવતી વખતે ખાસ અગત્યની એક બાબત છે, આધાર કાર્ડ તમારું મોબાઈલ નંબર સાથે લિંક હોવું જરૂરી છે અને બેંક એકાઉન્ટ સાથે પણ લિંક હોવું જરૂરી છે, બરાબર? આ એક ખાસ કરીને બાયોમેટ્રિક પદ્ધતિથી છે વિશેષ. આ વખતે આપણે અગાઉના વિડીયોની અંદર જે વિશેષ પરિપત્રમાં પણ એક વિશેષ વિડીયો બનાવેલો એ ન જોયો હોય તો અવશ્ય વિડીયો જોઈ લેજો. એટલે આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે લિંક હોવા જરૂરી રહેશે મિત્રો. ડોક્યુમેન્ટમાં તો આપણે અગાઉ વાત કરેલી, સાત બાર છે મિત્રો, જમીનના જે કહેવાય ને કે તમારા સાત બાર આઠ છે, આધાર કાર્ડ છે, બરાબર, બેંક પાસબુકની ઝેરોક્ષ છે અને વાવેતરનો દાખલો છે. આ તમામ ડોક્યુમેન્ટ છે એના માટે જોશે મિત્રો. તો કાલથી આ શરૂ થઈ રહી છે, તો મહત્વની એટલીક બાબતો.